Inners.
મહારાષ્ટ્રને અડીને આવેલો જિલ્લો, અહીંયા જે સત્તામાં આવે છે તે દેશમાં સરકાર બનાવે છે અને અહીંયાથી જ દેશને પહેલા વડાપ્રધાન મળ્યા. નમસ્કાર, ટીવી9 વિશેષ રજૂઆત કોની સત્તામાં વલસાડ લોકસભા બેઠક પરથી હું જગદીશ આપનું સ્વાગત કરું છું. વલસાડનો ઐતિહાસિક આઝાદ ચોક હોય કે પછી આ ઐતિહાસિક ઘડિયાળ હોય, તેના ભવ્ય ઇતિહાસ માટે તે જાણીતી છે. પણ વલસાડ સમયની સાથે ઘણું બદલાયું છે. વલસાડને હજી શું જોઈએ છે તે જાણવા માટે આપણે આવ્યા છીએ. વલસાડ લોકસભા બેઠકની વાત કરવામાં આવે તો ભાજપમાંથી આ વખતે ધવલ પટેલ છે, જેમને પહેલી વખત ટિકિટ આપવામાં આવી છે, અને કોંગ્રેસમાંથી એટલે કે કોંગ્રેસ ગઠબંધનમાંથી જનનાયકની છબી ધરાવનાર અનંત પટેલ છે. આમ તો કુલ 7 વિધાનસભા સીટથી ઘેરાયેલો આ વિસ્તાર છે. એક પર કોંગ્રેસ છે અને 6 પર ભાજપ છે. ત્યારે આ રાજકીય વર્ચસ્વની લડાઈમાં ધવલ પટેલ વર્સિસ અનંત પટેલમાં મતદારો કોના ઉપર ભરોસો મૂકે છે એ જોવાનું છે. અને શરૂઆત કરીશું વલસાડ લોકસભા બેઠક પરથી અમારી આ વિશેષ રજૂઆત કોની સત્તા. નમસ્કાર, સ્વાગત છે આપનું, ખૂબ ખૂબ સ્વાગત છે ટીવી9 વિશેષ રજૂઆત કોની સત્તામાં. આજે ઐતિહાસિક ઘડિયાળ અને આ આઝાદ ચોક જેની ઓળખ છે એ છે વલસાડ. અને વલસાડ માટે કહેવાય છે કે જે વલસાડ જીતે એ કેન્દ્રમાં તેમની સરકાર બનાવે છે. ત્યારે અહીંના મતદારો સાથે આપણે જાણીશું કે તેમનો મિજાજ શું છે, તેઓ શું કહી રહ્યા છે. પહેલા જોરદાર તાળીઓ થઈ જાય એકવાર આપના માટે, કારણ કે આપ પોતે દેશનું ભવિષ્ય નક્કી કરવાના છો. સૌથી પહેલો સવાલ, જે આપણું ટાઇટલ છે, દેશમાં આ વખતે કોની સત્તા?
આમાં એવું છે કે જેની પણ સરકાર આવે કામ થવું જોઈએ. એક જ છે કે વલસાડની અંદર જે પણ પાર્ટી જીતે એની કેન્દ્રમાં સરકાર થાય, વર્ષોથી આ નિયમ છે. પણ કામ અહીંયા જરાક થતો નથી, એટલે કામ થવું જોઈએ. જે પણ
કયા કામ થવાના બાકી છે? અહીંયા 15 વર્ષથી ભાજપ છે, કયા કામ બાકી છે કે થયા છે?
સેન્ટ્રલ લેવલે તો બધું સારું જ થાય છે. મોદી સાહેબ બહુ સારું કરે છે, ઘણું સારું કરે છે. સૌથી તો મોટો જે આતંકવાદનો મોટો પ્રશ્ન, એનો સફાયો થાય છે, એનાથી વિશેષ કોઈ આનંદ હોઈ શકે નહીં.
આતંકવાદી સામે જડબાતોડ જવાબ આપ્યો છે કેન્દ્રની મોદી સરકારે, તેવું કહેવું છે. અહીંયાનો મુદ્દો શું છે?
સાહેબના મુદ્દાની જ હું વાત કરું કે આતંકવાદીઓને જવાબ આપ્યો છે, તો હું એમ કહેવા માંગુ છું કે સાહેબ એમ કહેતા હતા કે ચીનને લાલ આંખ બતાવવી જોઈએ જ્યારે યુપીએની સરકાર હતી, તો આજે અરુણાચલ પ્રદેશ પર એ લોકો હક જતાવે છે ચીન, ત્યારે આપણા સાહેબ શું કરે છે? અને ગલવાન ઘાટી જેવી જગ્યા છે ત્યાં ચીન ઘૂસી ગયું છે, તો ત્યાં સાહેબે કેમ હજુ સુધી કામ નથી કર્યું? મારે આટલો જ સવાલ પૂછવો છે.
જો ભાઈ, વોટ્સઅપ સાથે નથી લેવા દેવા. ઓફિશિયલી ચીન આ વખતે બેકફૂટ પર ગયું છે. આજે S-400 જે
બોલો બોલો, તમે બોલો.
S-400 જે લેવાના નહીં હતા રશિયાથી, અમેરિકન દબાણ હતું, એ મોદી સાહેબે લીધા છે. રાફેલ જે 10 વર્ષમાં કોંગ્રેસ નહીં લઈ શકેલી તે રાફેલ લાવીને મૂકી દીધા. આજે આપણા મોટાભાગના હથિયારો છે ને, મોટાભાગના હથિયારો ભ્રષ્ટાચાર તમારા માટે તમારા મોઢે નહીં લાગે. 400 કરોડ પકડાયા, તમારા સાંસદ પર 400 કરોડ રૂપિયા પકડાયા.
અચ્છા, ભ્રષ્ટાચારની વાત કરી, રાફેલની ડીલ થઈ, એની ઉપર દેશ પહેલા કરતા વધારે સુરક્ષિત છે કે નથી? બોલો.
દેશ સુરક્ષિત કરવાનો દરેકનો દાયકો હોય, પ્રાઇમ મિનિસ્ટરની જવાબદારી બને કે દેશના નાગરિક કેવી રીતના સુરક્ષિત રહે એ દરેક પાર્ટીઓનો અને દરેકનો હક હોય. પણ અત્યારે હાલમાં જે ચીન અને આ પાકિસ્તાનની વાત કરીએ, એના નામ પર આપને કેટલા સમય સુધી વોટ માંગવાના? અત્યારે શહેરને જો કઈ જરૂર હોય તો વિકાસની, બે જે રોજગારી છે, રોજગારની, અને એક આમ નાગરિક રાત્રે બે ટાઈમના રોટલા રડી કમાઈને ઘેરે ખાય, એનો એક મહત્વનો મુદ્દો છે.
રાષ્ટ્રવાદનો મુદ્દો અહીંયા હોય કે ના હોય? રાષ્ટ્રવાદ પ્રથમ હોય કે ના હોય?
રાષ્ટ્રવાદ એ બધું તો ઠીક થાય, પણ અહીંયાની વાત કરીએ, અહીંયા લોકલની વાત, તો અહીંયા ટાવર તો જેમ તમે કીધું કે આ વલસાડ શહેરનું મેઇન છે. આપણા સાંસદ જે હતા છેલ્લા 10 વર્ષ, એમને તો અમે ઊભા રાખો અને અહીંયાથી આ જે લાઈનમાં ઊભા છે તેમને કોઈને ઊભા રાખો. પબ્લિક કોને હાથ કરીને જાય છે એ તમે જો. આ જે વેપારી છે તે લોકો પણ, એમને પણ ખબર છે. એમણે વાત કરી કે ભાજપ સારું કામ કરી રહ્યા, તો વરસાદમાં જ્યારે છીપાડમાં પાણી ભરાય ત્યારે ક્યારે કેસીભાઈ આવ્યા છે તે એમને પૂછો.
અચ્છા, કયા વિકાસના કામ થયા છે મને કહો. આ ઐતિહાસિક ઘડિયાળ છે, કેટલા સમયથી બંધ છે, કઈ રીતે કહી રહ્યા છો કે હા સરકાર અહીંયા કામ કર્યા છે?
ઘડિયાળ તો આજે વર્ષોથી જૂનું છે, મારી વાત સાંભળો, એના સ્પેર પાર્ટ મળતા નથી.
અચ્છા,
એ ઘડિયાળને આગળ પણ જૂનામાં જૂનો કોઈ રિપેર કરવા માણસોને એને લાવેલા એટલે થોડા
आ गया है इंडिया का सबसे बड़ा सेल। जियो मार्ट लाया है अब।
કે આનું કોઈ નવું મશીન લાગતું હોય તો તે લાખીને ચાલુ કરો કે આ વલસાડની શોભા વધે.
દાદા, વલસાડમાં તમે વર્ષોથી રહો છો, વલસાડ કેટલું બદલાયું અને જે વલસાડમાં શું જોઈએ?
વલસાડ ઘણું બધું બદલાઈ ગયેલું છે. આજથી 15-20 વર્ષ પહેલા વલસાડમાં આવું કંઈ હતું જ નહીં. આજે તો બહુ બધી સુવિધા છે અને આમ મેં જોઈ છે એમ.
અચ્છા, અહીંયાના મુદ્દાની આપણે વાત કરી રહ્યા છે. રોજગારીની આ ભાઈએ સરસ મજાની વાત કરી. રોજગારીની વાત હતી, 2 કરોડ નોકરી ઊભી કરીશું, શું થઈ છે?
ના, જે રોજગારીમાં ખૂબ જ હજુ તકલીફ પડી રહી છે. અમારા વલસાડ જિલ્લાના સ્થાનિક યુવાનો બહાર 100-100 કિલોમીટર બોમ્બે સુધી નોકરીએ જાય છે, આ તરફ સુરત આગળ નોકરીએ જાય છે. તો વલસાડ સ્થાનિકના, વલસાડ જિલ્લાના જે આપણા ધરમપુર એરિયો હોય, વલસાડ જિલ્લો હોય, ત્યાં સ્થાનિકોને નોકરી મળે એના માટે આપણી ભાજપ સરકાર કંઈક વિચારે અને વલસાડને કંઈક મોટી ઇન્ડસ્ટ્રી, કોઈક મોટું કામ ધંધો, ઉદ્યોગ ધંધા આપવામાં આવે.
એજ્યુકેશન શું ચાલી રહ્યું છે? ભણવાનું ચાલી રહ્યું છે આપનું?
હા.
હા, અહીંયા ભણવાનું છે પૂરેપૂરું?
હા, ભણાવતા છે.
અચ્છા, છે. તો આ બાજુ કે છે ને કે ભાઈ દૂર જવું પડે છે, મુંબઈ જવું પડે છે, સુરત જવું પડે છે.
એ વલસાડમાં બી કરાય.
વલસાડમાં છે પૂરેપૂરું ભણવાનું?
ભણવાનું એટલે આમ પછી હાયર સુધી કે પછી તે આમ
અચ્છા, ભણ્યા પછી અહીંયા નોકરી મળી જશે?
એવું નહીં, અહીંયાનું નહીં, પણ આમ બહાર બહાર જઈને ભણે ને અહીંયા એટલી જોબ નહીં મળે એમ.
અહીંયા જોબ નથી,
જોબ છે પણ છે ને ત્યાં અહીંયા એટલું પેલું નથી, એટલું સ્કોપ ને પછી આમ પગાર બી ઓછો આપે એમ ત્યાં તેમાં.
એટલું નથી વધારે. અચ્છા, સ્કોપ એટલો નથી. અચ્છા, ઘણા કામ હજી અહીંયા થવા જોઈએ. આમાંથી કોણ જવાબ આપશે? એજ્યુકેશન પોલિસી પર નવી એજ્યુકેશન પોલિસી બનાવી. હા બોલો, હા બોલો, તમે બોલો.
એજ્યુકેશન પોલિસીમાં અત્યારે વલસાડની અંદર તમે જુઓ તો એન્જિનિયરિંગ કોલેજ છે, તમારી મેડિકલ કોલેજ છે, કોમર્સ કોલેજ છે, સાયન્સ કોલેજ છે, દરેક વસ્તુ જોઈએ છે. પણ હવે પછીનો ટ્રેન્ડ એવો થઈ ગયેલો છે કે લોકોને બહાર ભણવા જવું છે. બાકી અહીંયા બધી જ ફેસિલિટી છે. મેડિકલ કોલેજ પણ અત્યારે 5 વર્ષથી ફર્સ્ટ ક્લાસ ચાલી રહી છે. આજે ગુજરાતની અંદર આપણે જેટલી મેડિકલ કોલેજ છે એની અંદર આજે લગભગ ત્રીજો ચોથો નંબર આપણો મેડિકલ કોલેજનો આવે છે. એટલે એ રીતે આપણે ન કહી શકીએ કે એજ્યુકેશન નથી.
રાજસ્થાનમાં 400-500 નો બાટલો છે, તમે કહો રાજસ્થાનમાં 400-500 નો બાટલો, અહીંયા 1000 ઉપર કેમ?
એકચ્યુઅલી અત્યારે ગેસ પાઇપલાઇન જ લગભગ બધી જગ્યાએ પહોંચી ગઈ છે અને ગેસ પાઇપલાઇનના હિસાબે તમે ગણતરી મૂકો તો ખરેખર ગેસ સસ્તો જ પડે છે બાટલા કરતા.
સસ્તો પડે છે, હા,
બાટલા કરતા.
ઘેર ઘેર ગેસ લાઈન થઈ ગઈ છે.
ઘેર ઘેર ગેસ લાઈન થઈ છે.
અને એ સરકારે 500 રૂપિયા ડિબેટ રાજસ્થાનની સરકારે આપેલું કે ભાઈ 1000 રૂપિયાનો બાટલો, અમે ઇલેક્શન વખતે પ્રોમિસ આપેલું કે 1000નો બાટલો અમે 500 માં આપશું.
અચ્છા,
એ સરકારે પ્રોમિસ આપેલું.
નહીં
આખી ઓલ ઓવર ઇન્ડિયામાં કોઈ જગ્યાએ બીજી કોઈ સરકાર એમ નથી કે
નહીં, ભાજપના એક નેતાને પૂછ્યું, હા શું તકલીફ છે?
વિકાસનો મુદ્દો છે,
હા, એટલે વિકાસ થયો છે કે બાકી છે?
થયો છે, નથી થયો એવું નથી, દરેક જગ્યાએ એવરીવેર.
અચ્છા, કયા કયા મુદ્દા છે? હું પૂછી લઉં છું, પૂછી લઉં. કયા મુદ્દા? ત્રણ એ મુદ્દા બોલો. ભાજપને વોટ, હું પૂછી રહ્યો છું, ભાજપને વોટ શા માટે? ભાજપને વોટ કેમ આપે લોકો, મતદારો? બોલો.
ચાલો, હાઈવે શું હતું? બે ટ્રેક હતી, 4 લેન થયો, 6 લેન થયો છે.
દરેક રેલવે ફાટક બંધ.
ઉદવાડામાં એક હોય ને તો આખી લાઈન અતુલ સુધી લાગતી હતી, આજે ઇઝીલી કોઈ જઈ શકે છે.
અચ્છા, નેશનલ હાઈવે બન્યા એટલા માટે વોટ મળવો જોઈએ. તમે મને પૂછો, તમે મને કહો, કોંગ્રેસને વોટ શા માટે? શા માટે વોટ? કોંગ્રેસને વોટ શા માટે? હા બોલો, હા બોલો.
કોંગ્રેસનું ઘોષણાપત્ર જે છે તે આમ આદમી માટે છે અને ગરીબો માટે છે. જ્યારે ભાજપનું ઘોષણાપત્ર છે તે ખાલી હિન્દુ મુસલમાન અને રામ મંદિરના નામે એ લોકો વોટ માંગી રહ્યા છે, જે આ દેશના લીધે ખતરનાક કહી શકાય, કેમ કે આપણે કામના લીધે વોટ માંગવું જોઈએ, ત્યારે મોદી સરકારમાં કામના લીધે વોટ નથી માંગાતા.
વલસાડની જનતા કામના આધારે વોટ આપવા માટે તૈયાર છે. જોવાનું છે કે વલસાડની જનતા શું